કુંભારામ મહારાજ કી, શંભુરામ મહારાજ કી, જીતુબા બાપુની, સાહેબ સુખદેવજી મહારાજ કી, अपने अपने ગુરુદેવ કી, કૃષ્ણ કનૈયા લાલ કી, સત્ય સનાતન ધર્મ કી, જગ્યા ભોમ કી, આજ કે આનંદ. આજે હીરાભાઈના ઘરે આપણે દીકરીના જન્મદિવસ નિમિત્તે વાય ગોઠવ્યો. બધા સર્વે ગુરુભાઈઓ પધાર્યા, દૂર દૂરથી આવ્યા છે. અમારે કંચનપુરા કાંધામથી પધાર્યા, આજુબાજુના મોડાથી આવી ગયા છે. સર્વે ભક્તોને જય ગુરુ મહારાજ. સત્સંગમાં આપણને સંતો સમજાવે, સત્સંગ એટલે શું? કે સત્યનો સંગ કરો, જે વસ્તુ સત્ય છે ને એનો સંગ કરો. ગુરુ મહારાજ પણ આપણને એ જ કહે, એવું જીવન બનાવી દે છે. વાણી બોલ્યા ને કે ધન ધન મારા આજ ભાગ આંગણે ગુરુ પધાર્યા. આંગણે ગુરુ પધાર્યા તો શું થયું? જીવન સુધાર્યા, કે જીવન મારું ધન્ય બન્યું. જીવન સુધાર્યા એમાં કારજ સુધાર્યા, કારજ સુધરી ગયા. એટલે કે શું કારજ શેનું સુધરી ગયું? કે આપણો લખ ચોરાસીમાં જતા હશે ને આપણને બચાવ્યા નહીં. આપણાને જે મનુષ્ય અવતાર મળ્યો છે શું કામથી મળ્યો છે, એ કારજ આપણું સરી ગયું. જે જે આ કીધું ને વાણીમાં કે પ્રેમ ધરીને આવે ચરણોમાં મારા સદગુરુ માય ધરે, ગુરુના ગુણ ગાયા કારજ એના એમ સરે, એના કારજ સરી જાય. એમાં કીધું નાભી કમળમાં વસે કસ્તુરી, તો મૃગલો વનમાં ભમતો ફરે. કે કસ્તુરી તો નાભીમાં છે, પણ મૃગલો વનમાં ભમતો ફરે કે અહીંયા છે અહીંયા છે, જડતી નથી. દોડી દોડીને થાકી જવાનો, એમાં તારું કંઈ નહીં વળે. દોડી દોડીને થાકી જશે પણ જડશે નહીં આ વસ્તુ. એમ સંતો આપણને સમજાવે. એ વસ્તુ સંતો આપણને સમજાવે છે એટલે કીધું કે જે જે ગુરુ ચરણે ગયા ને એનું કામ થઈ ગયું. ગુરુ મહારાજ શું આપે? જ્ઞાન આપે, આપણને સમજાવે, જ્ઞાન બુદ્ધિ.
ગુરુએ આપી અને આપણને સમજાવે કે આમ ધ્યાન કરવું, ધ્યાન વગર જ્ઞાન થતું નથી. આ તો અનાદિથી જેને જેને ધ્યાન કર્યું ને એને જ્ઞાન થયું. આપણા જે અવતારી પુરુષો આવી ગયા, અવતારો આવીને ગુરુને સેવ્યા, આ ધ્યાન લીધું ત્યારે એને સાચું સમજાણું, ત્યારે જ સમજાણું. શિવજી જો ધ્યાન ધરતા હતા, એ કેનું ધ્યાન ધરતા? એ ધ્યાન ધરતા હતા ને. કૃષ્ણ ભગવાન પણ એ આ ધ્યાન ધરી ગયા છે. રામચંદ્ર ભગવાન એ ગુરુ ચરણે જઈને આ શબ્દ લીધો, બધાએ ધ્યાન કરી ગયા અને આપણા માટે કહી ગયા કે આમ તમે ધ્યાન ધરો. કૃષ્ણ ભગવાને ગીતાજીમાં કીધું હતું કે આવી રીતે આસન વાળું, એ પર ડરભરનું ડાબડાનું આસન કરી વાઘ ચર્મનું અને મેરુદંડો સીધો રાખી અણી આગળ પર આસન વાર આસન અણી આગળ પર સુરતા રાખે. આ કે કોણ? સંતો. કૃષ્ણ ભગવાને ગીતાજીમાં કીધું. એનું એ સંતો આપણને કહે છે વાણીમાં કે અમર વસ્તુ ઓળખાવી ગુરુજીએ મારા અમર વસ્તુ ઓળખાવી, અણી આગળ પર આસન વાળી સુરતા નિશાને ઠેરાવી. ગુરુ મહારાજ પણ એ જ કહે છે અને બધા શાસ્ત્રો વેદો બધું એ જ કહેવા માંગે કે તમારી અંદર બૂમ પાડીને કહે છે કે તમે બ્રહ્મરૂપ છો, તમે છો ને આ પરમાત્માનું રૂપ છો, પણ ઓળખો તો છે તો ખરો જ ને. પણ બધાની અંદર ઘટો ઘટમાં પરમાત્મા બેઠો, પણ ઓળખાતો નથી. કેમ? એ કંઈક આંટી છે વચ્ચે. શેની આંટી છે? કીધું ને કે મેં જાણ્યું હરી તો રે હરી તો હૃદયની માય, આડી ત્રાટી કુડ કપડતણી તબલક સુજત નાય. કે ત્યાં સુધી હોઈતું નથી. આ આંટી જો મટી જાય ને તો સમજાય આ બધું. આંટી મિલાવે આપણને સંતો. આ ધ્યાન કરીએ ને એનાથી આ બધું મુકાઈ જાય. જ્ઞાન બુદ્ધિ પ્રગટાવી ધ્યાન રે ધરાયા, ધ્યાન ધરાવ્યા અજ્ઞાન હટાયા, અજ્ઞાન બધું હટી જાય. સંતો એમ કહે છે આપણે કે આ બધું જો એક તો થાય છે સંગથી, જો સંતોના સંગમાં રહે તો એવા બની જાય. કબીર સાહેબે કીધું છે ને, જીવ રે કબીરા ભજન ધૂન લાગી, એમાં આખી વાણીમાં એમ કીધું કે જો સાધુ સંતોની સંતોની સંગતમાં કબીરા બિગડ્યા તો સંત નીવડ્યા. એમ આપણને જેવી જેવી સંગત થાય ને કબીર મન પંછી ભયા ઉડી ચાલે આકાશ, કે જહાં તહાં લઈ જાય, જહાં જૈસી સંગત કરે વૈસા ફલ પાય. કે જ્યાં જેવી સંગત કરે ને એવું ફળ પામે છે. આ મનની દશા આવી છે. એટલે આપણને સંતો એમ સંગની વાત કરે છે કે આવાની સંગ કરો, સંગત કરો તો સાધની કરો, બીજાને નહીં. બીજા તો છે નુગરા તો નરકમાં લઈ જાય. મીરાબાઈએ વાણી કીધું છે ને, મીરાબાઈએ શું કીધું? નુગરા માણસ કરો સંગડો ના કરી હરી, નુગરા નુગરા નક્કી નરકમાં લઈ જાય, નરકમાં જ લઈ જાય.
એમ છે. નુગરા કેને કહેવાય? પાછો એ પ્રશ્ન છે, નુગરા કેને કહેવાય? એટલે ખાલી ગુરુ કરી દીધા એટલે નુગરાને કહેવાય એવું નથી. ગુરુ કર્યા પછી એ નિયમમાં રેણીમાં રહેતા હોય, ભજન કરતા હોય તો હાચા, ન કે એ નુગરા છે. ગુરુ કર્યા પછી જો કાંઈ કરતા ન હોય ને તો એ નુગરા જ કહેવાય.
અરે
ગુરુ મહારાજે જે કીધું છે, વચન દીધું છે કે ભાઈ રેણીમાં રહેજે, દારૂ જુગાર ચોરી માંસ મટન સિનારી કે આ બધું જે જે વચનમાં આપણને કીધું એમાં રહેવું તો પડે ને.
બધા હમણાં.
કોઈની નિંદા ન કરજે, ઈર્ષા ન કરજે. પછી કીધું આવી રીતે ભજન કરજે, તમારી અંદર આમ પરમાત્મા અહીંયા છે. ઓળખાણ કરવા માટે જો સંતોની વાણીઓ બધી એક એક આમ ટંકસારા બોલતી આવે કે આવું ધ્યાન ધરો તમે, એ પ્રમાણે આપણે કરીએ તો નુગરા ન કહેવાય, કે તો નુગરા છે.
અરે
એટલે આપણને સંતો વારંવાર સમજાવે છે કે સિંહના બચલો એક રહી જાય જંગલમાં, ઘેટા બકરા ચારતા હોય એક દેહ, એમાં એક સિંહનું બચ્ચું રહી જાય, સિંહણનું, એમાં ઘેટા ભેગું ભરી જાય છે, વાળામાં જાય તો ભેગું ભેગું હાલી જાય, અને વરે ચારવા જાય તો વરે ભેગું હાલી જાય જંગલમાં. એમ કરતાં કરતાં જંગલમાં એકવાર બધા ચરતા હતા, ભેગું આ બચ્ચું સરે, સિંહનું બચ્ચું, સિંહણનું, એ ભેગું ભેગું હાલી જાય. એકવાર સિંહ દેખી ગયો, આ મારા જેવું છે ને ઘેટા બકરા ભેગું કેમ ફરે? જોયું એ કે અત્યારે કંઈ કહેવું નથી, જો કહીશ તો ભલે મારા મને દેખી જાય એના ઘેટા બધા બકરા ભાગશે, આ એ ભેગું ભાગશે, પણ સાનો મારો એક બે બાજુ એને લઈ લઉં, આ બધું અરગું થાય ને એટલે થોડા ઘેટા બકરા અરગા થયા ને ખેંચી લીધું પાછું. એક પાસે લઈ જઈ કીધું કે તું આ સિંહ છો, મારા જેવો છો ને આ બકરા ભેગો કેમ ફરે? તો કે ના, હું બકરો છું. બીજી વાર કીધું કે ભાઈ તું સિંહ છો, તો કે ના, હું મોટો બકરો છું. પછી લઈ ગયા એક વાવ હતી, કૂવો હતો ને પાસે, એ કે હાલ તો કૂવા પાસે લઈ ગયા કે જો તો હવે કોણ છે તું, મારા જેવો છે? શું તો તમારા જેવો. પછી ત્રાણ નાખી તો એની આમ અવાજ કર્યો કે આ અવાજ એ કે તમારા જેવો. પછી ખબર પડી આમ સંતો કહે છે કે તમારું સ્વરૂપ છે ને આ છે સાચું સ્વરૂપ, એને ઓળખો એમ. આ સંગતમાં તમે ફસાઈ ગયા એટલે રહી ગયા ને કે આપણે બધા એ છીએ. કબીર સાહેબે શું કીધું? કબીર કબીર ક્યાં કરો, ખોજો ને આપ શરીર, પાંચ ઇન્દ્રિયને વશ કરો, તમે જ કબીર છો. કે તમે જ કબીર, બધાની અંદર પરમાત્મા બેઠો છે, પણ આ પાંચ ઇન્દ્રિયને વશ કરો, એમનેમ નહીં, ખાલી ગાવાથી કે બોલવાથી કે કાંઈ થતું નથી.
અરે
એ પ્રમાણે રહેવું પડે, એ પ્રમાણે ભજન કરવું પડે. આપણે જો આ ગાતા તો હોય, કેટલી વાણીઓ બોલતા હોય અમુક, પણ એ પ્રમાણે રહી નહીં તો પાંચ ઇન્દ્રિયને વશ કરવાનું કીધું સંતો, તો પાંચ ઇન્દ્રિય વશ કઈ કરવી?
એ તો પેલું જોવે ને કે ભાઈ તમારી આંખ ઇન્દ્રિય છે એક તો કેવું જોવું, દ્રષ્ટિ સુધરવી પડે. બીજા છે કાન છે કેવું સાંભળવું, મુખ છે આપણને દીધું છે કેવું બોલવું જોઈએ, આ એ ધ્યાન રાખવું જોઈએ ને. આપણને સંતો એમ કહે છે કે આ બધું સમજી સમજીને તમે અને હાથ પગ દીધા છે કેવું કર્મ કરવું, ખોટું કર્મ ન કરવો. આ પાંચેય ઇન્દ્રિયોથી તમે સારું કર્મ કરો તો કાંઈ વાંધો નહીં, તો તમે કબીર જ છો કે સુધરી જાઓ, કોઈ ખોટું કર્મ ન થાય. કર્મ થકી બધું છે ને, આખી લક્ષ ચોરાશી છે આ બધી કર્મ થકી. એટલે આપણને સંતો બધા આમાંથી છોડાવે છે, તમે ખોટા કર્મ ન કરો, કર્મથી બચવું હોય તો આ. અને સંતોએ તો એમ કીધું કે આ ભજન એવું છે ને, જે જે આ ઉપદેશ લઈને એનું ભજન ત્રણ મહિના સાત દી કરે, ખોટી કર્મ એને મરી જાય. જો હોય એટલા કેટલા કરેલા કર્મો બધા કુંભારામ બાપુએ કીધું ને, ઘડી ઘડી પલ પલ દર્શન થાય, કરેલા કર્મ મટી જાય. કબીર સાહેબે કીધું છે તંદુરસ્ત સુની લે સાધુભાઈ તેરા કિયા કર્મ મટી જાય. આ બધા સંતો ખોટા જ ન હોય ને, કે છે પણ એ પ્રમાણે કરવું જોઈએ, એમને ન મળે.
અરે.
એટલે આપણને બધા સંતો આમાંથી છોડાવવામાં, લક્ષ ચોરાશીમાંથી છોડાવવા માટે આપણને સમજાવે. પછી કુંભારામ બાપુએ એમ કીધું કે ભજન કર્યા જ્ઞાન બુદ્ધિ પ્રગટાવી, ધ્યાન ધરાયા, ધ્યાન ધરાયા અજ્ઞાન હટાયા, અજ્ઞાન હટી ગયું. પછી શું કીધું કે લીલા પીળા લાલ શ્યામ સફેદ રંગ દર્શાયા. કે લીલા પીળા લાલ શ્યામ પાંચે તત્વોના રંગ, આ દર્શન આયા. આમ તો કઈ દેખાય નહીં, દેખાય પવનનો રંગ દેખાય, પૃથ્વીનો રંગ કેવો છે દેખાય, આકાશનો રંગ કેવો એમ દેખાય નહીં. આમ પાંચે તત્વોના રંગ, ભૂમિનો, ગગનનો, વાયુનો, પાણીનો, આકાશનો, ઓમ દેખાય નહીં. પણ આ ધ્યાન કરવાથી આપણને દેખાય, અનુભવ થાય છે અંદર. એટલે સંતોએ કીધું લીલા પીળા લાલ શ્યામ સફેદ રંગ દર્શાયા, સફેદ રંગ દર્શાય એવા જ્યોતિ જગાયા, જ્યોતિના દર્શન થયા. એથી આગળ પછી ભજન કરતા કરતા આગળ ગયા તો કીધું કે નગારાને નોબત વાગે ઝાલરના ઝણકારા, ઝાલરના ઝણકારા એવા શંખ બજાય. શું આ બધા અનુભવ કીધા છે પોતે કુંભારામ બાપુએ આ અનુભવ કર્યા ને એવા આપણને સમજાયા કે આવું છે આપણી અંદર રચના. એમ આપણે જેમ જેમ આગળ ભજન કરીએ એમાં બધા અનુભવ થાય. પછી કીધું રંગરૂપ રેખાની અરૂપે ઓળખાયા, અરૂપે ઓળખાય એવા અલગ દેખાય. અલગ એટલે આત્માની ઓળખાણ થઈ એમ કે જ્યાં સુધી અહીંયા પહોંચે નહીં ને ત્યાં સુધી આ લક્ષ ચોરાશી મટે નહીં. આપણે બોલીએ છીએ આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાશી મટશે નહીં, ભ્રમણાને ભાગ્યા વિના ભવના ફેરા મટશે નહીં, બોલીએ છીએ ને વાણી. અહીંયા પૂગે ત્યારે આ બધું ખબર પડે, આત્માની ઓળખાણ ત્યારે થાય. અને આત્માની ઓળખાણ થાય એટલે શું થાય કે બધું એનું ફરી જાય. વર્તન છે ને, વાણી વર્તન એનું બધું ફરી જાય, બેઠક ફરી જાય. હંસની બેઠક ના હોય, માનસરોવર. આહાર શું હોય? મોતીનો આહાર હોય. પછી કીધું ને કે કાગડો ને કોયલ રંગે રૂપે એક છે, એનું બોલવાનું કે ફરી જાય. કાગડો બોલતો હોય તો એ ગમે નહીં, કોયલ બોલે તો કેવો મીઠો અવાજ આવે. એવું પછી આવું થઈ જાય છે એમ. જે જે પરમાત્માને આત્માની ઓળખાણ કરે ને એની વાણી મીઠી હોય, એની સંગત આખી ફરી જાય, એની બેઠક જ્યાં ત્યાં ન હોય, આ બધું એની સેવા હોય કે છે ને, સેવા સમરણ ને સત્સંગ, એનો બીજો આહાર ન હોય. એટલે સંતો આપણને આ બધું કહેવા માગે છે. પછી કીધું કે મને પ્રેમ ગુરુ પૂરા મળ્યા, ચરણે શીશ નમાયા. પ્રેમ ગુરુ કે મને પૂરા મળ્યા ને, ચરણે શીશ નમાયા, ચરણે શીશ નમાયા, એવા ગુણ કુંભારામે ગયા. કુંભારામ બાપુએ આવું આપણને સમજાવ્યું કે મને ગુરુ મહારાજ મળ્યા, આવો પૂરો ભેદ મળ્યો. નકે ન મળે, પૂરો ભેદ જો ન મળે ને તો આ ઓળખાણ થાય એવી નથી. બીજું ગમે એટલું કરીએ. આપણને સંતોએ કીધું કે ભાઈ માળા કેટલે ફરે? માળા છે ને, આપણે માળા કી છે, પણ કેવી માળા કીધી સંતોએ? બીજી માળાથી કંઈ આ થાય એવું નથી, આત્માની ઓળખાણ ન થાય. માળા હે નિજ શ્વાસ કી, આમ ભગત વાણી સાખી બોલતા હોય, ફેરેગા કોઈ દાસ લક્ષ ચોરાસીમાં ભટકે નહીં, પછી કટે કરમ કી ફાસ, કે બધું મટી જાય. આ નિજ શ્વાસ, શ્વાસ શ્વાસની માળા છે. આપણી અંદર ઘટમાં શ્વાસ હાલે છે ને, શ્વાસો શ્વાસની માળા છે. કુંભારામ બાપુએ કીધું ને, હરદમ જાગી હેતે ફેરો મટી જાય દિલના અંદર. આ હરદમ શ્વાસોશ્વાસની માળા કે છે, એનાથી આ મટે એવું છે. બીજે તો કેટલી માળા ફેરવી ફેરવી કે આ આખા ભગતે કીધું ને, આખા ભગતે ના કીધું કે તિલક કરતા ત્રેપન ગયા, જપમાળાના નાકા ગયા. આખા કે કથા વાપરી વાપરી થાક્યા કાન તોય ના આવ્યું આત્મજ્ઞાન. કે કેટલા કથા વાપરી પણ તો આત્મજ્ઞાન ન થયું. આત્મજ્ઞાન કરવું હોય તો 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 ગુરુ ચરણે જવું પડે, સંતોના ચરણે જવું પડે. આ શબ્દ મેળવી એનું ભજન કરીને સાચો શબ્દ મળે તો થાય, પૂરો ભેદ મળે તો થાય. અને આપણા બધાને તો આ મળી ચૂક્યો છે, પણ આપણે એની કિંમત કરવી પડે. કિંમત ન કરીએ તો શું કરવું? ગુરુ મહારાજે શબ્દ આપ્યો છે, દીધો શબ્દ પણ કાને ન ધર્યો ઠર્યો નહીં ઠેકાણે. ભૂલવણીમાં હાલો ભટકતો કર્યા કર્મ પ્રમાણે, જેમ હાલતા હતા એમ જ હાલ્યા જઈએ, કંઈ એમાં પરિવર્તન ના આવે તો. સંતોએ તો એમ કીધું જેને આ શબ્દ મળે ને એનો આખું ફરી જાય, બીજા બીજી ભાત પડી જાય. પણ એવા ભાવથી પ્રેમથી આપણે કરીએ ને ભજન તો જગત હમું ન જોઈ દો ને જગત તો કે છે જગત ભાઈ હવે એમાં કંઈ ન હોય કરવાય. હવે એક દી તો હાથમ આઠમ રમાય એવું કંઈ ન હોય. જગત તો કે છે કે આપણે માની લેવું હે.
એ તો બધું કહે છે અહીંયા સારું છે, હાલો અહીંયા જોવરાવી થોડું, એવું બધું આપણે નથી કરવાનું. આપણને સંતોએ સમજાવ્યું કે આ શબ્દ છે, આ વચન છે, આની અંદર પરિપૂર્ણ તાકાત કેટલી છે. સંતોના પરચા જુઓ તો, કુંભારામ બાપુના પરચા જુઓ તો કેની તાકાત છે, થાય એમ છે? એ તો બધી ભ્રમણા છે, બીજી બધી ભ્રમણા છે. અને આ સહી સત્ય છે. ભજન છે ને, આખા આપણા કેટલા સંતો થઈ ગયા, બસો બાવન તો ગ્રહસ્થાશ્રમમાં થઈ ગયા. આપણે જેમાં કામ ધંધો કરતા કરતા અને સંતો આ વાણીઓ આપણે બોલ્યા કયા છે બધા ગ્રહસ્થાશ્રમમાં થઈ ગયા ને. કુંભારામ બાપુ જો કે ખીમ સાહેબની હમણાં બોલ્યા, બધા જે જે સંતો થઈ ગયા બધા ગ્રહસ્થાશ્રમ. અને પાછા એ પરચાધારી જેવા તેવા નહીં. ત્રિકમ સાહેબ કેવા થયા જો તો, મોરાર સાહેબનું જુઓ, એવા બાર બાર મહિના મોતને ઠેલવી દીધા એવા સંતો. બીજું કોણ કરી શકે આવું? તો એટલો તો વિચાર આવે ને કે એ વચન એમને મળ્યું નહીં, આપણને મળ્યું. તો આપણે કાં હજી તો વપરાશ, હજી તો શું કામ, એનો મતલબ શું? એટલે આપણને સંતો કે પરિપૂર્ણ શ્રેણીમાં રહી પછી કાંઈ ભમવાનું રહેતું નથી. ગંગા સતી એમ કે અભ્યાસ જેને જેને જાગે ને, આ ભજન જે જે કરતા હોય એને પછી ભમવાનું ન રહે જતા. અભ્યાસ જાગ્યા પછી ભમવું નહીં. પાનબાઈ કહે છે ને, શું કીધું? ના રહેવું ભેદવાદીની સંગ. ભેદવાદી જે ભેદ પડે ભજનમાં આપણને ભૂલાવે ને એવાની સંગત ન કરાય. કાયમ રહેવું એકાંતમાં. કેમ એકાંતમાં કેમ રહેવું? કઈ એકલા કઈ ગોખલામાં કરી રહેવાય, કઈ ગુફામાં કરી જવું એમ નથી. મનની એકાંત, કાયમ મનની એકાંત રાખવી. મનને ચકડોળે ચિત્તમાં કંઈ હોય નહીં, મન વળતી જ્યાં ત્યાં જવા નથી. આ નામમાં રાખી સંતોએ રાખી છે ને, અને આપણને બતાવી દીધું કે તમારે આવી રીતે રખાય એમ છે. બીજે કોઈને પાંચ જણા મળીને પછી જેની તેની વાતો કરવામાં એમ મનને ન રાખવાનું એમ, ને પાંચ જણા ભેગા થાય એટલે વાતો કરે રાખે, ઓની વાત કરે, ઓની વાત કરે, એમને એ શું થઈ જાય છે? નિંદા કરે, ટાઈમ પાસ કે કરીએ. એટલે આપણે એ નથી કરવાનું, આપણે તો મનને એકાંતમાં રાખવાનું. કામ ધંધો કરતાં કરતાં સ્મરણ થઈ શકે. સંતો એમ કે ભાઈ તમે કામ ધંધો ઘરનું કામ કરતા હરતા ફરતા ઉઠતા બેઠતા નામ લઈ શકો. શ્વાસોશ્વાસ તો આપણી અંદર હાલે જ છે.
પણ આપણે ખોટો ટાઈમ બગાડીએ ખોટી વાતોમાં, હરિના નામમાં જો વાપરીને તો વાંધો નહીં. એટલે સંતોએ કીધું કાયમ રહેવું રહેવું એકાંતમાં. માથે છે સદગુરુનો હાથ, કે ગુરુ મહારાજનો હાથ માથે છે, આપણને વચન આપ્યું છે, આ વાત કરી. પછી કીધું પછી એને પછી તીરથને વ્રત કરવા નહીં, ના કરવા સદગુરુના કર્મ. સદગુરુના કર્મ એટલે જે રેણી દીધી છે એથી બહાર જવું નહીં. એમ ખોટી ખટપટ બધી છોડી દેવી. કે ખટપટ છે ને આ મનની બધી બધી માન અપમાન મોભો આ બધું છે ને ખટપટું છે બધી, આ બધી મૂકી દેવી કે ત્યારે જણાય માયલો મરમ, ત્યારે માયલો અંદરનો મરમ છે ને તો આ જણાશે ને કે તો આ બધું પડદા છે, આવરણ છે, ત્યાં સુધી આ દેખાશે નહીં માયલો મરમ છે. પછી કીધું હરિમય આખું જગ સર્વે જગત જાણવું. આખું જગત છે ને આ પરમાત્માનું રૂપ છે. આપણે કહીએ છીએ ને, આપણે ઘણી વાર કહીએ કૃષ્ણ વંદે જગતગુરુ કહે છે ને, આ જો આ પોઈન્ટ કે છે કૃષ્ણ ભગવાને કીધું ને એ જ આ ગંગા સતી કે બીજું નથી કહેતા. તો બધા એની અંદર પરમાત્મા કૃષ્ણ ભગવાન છે, પણ આપણને ક્યાં સમજે? અને સંતોએ જોયો છે એટલે કીધું હરિમય આખું જગતને જાણવું, પ્રપંચથી રહેવું દૂર, કે ખોટા પ્રપંચ કરવા નહીં, પ્રપંચથી દૂર રહેવું, મોહ સગળો ત્યાગી દેવો. હરિને ભાળવા હોય ભરપૂર, જો ભરપૂર પરમાત્માને ભાળવા હોય ને તો મોહ બધો મૂકી દેવો. બહાર ને ભીતર બધે છે એમ, બારે છે એવું નથી, અંદર એવું આપણે કોઈ સંતો એમ ન કે ખાલી અંદર રહેવું નહીં, બારે પરમાત્મા છે, જ્યાં જુઓ ત્યાં છે, જ્યાં જુઓ ત્યાં દૂજો નથી, સદગુરુનો વાસો બહાર ભીતર સબગટ વસે, એ વચન છે સાચું. પણ ક્યારે દેખાય? નશો નામનો સાચો ચડ્યો ના ઉતરે પાછો. જો નશો એકવાર આવો ચડે ને તો નકે નહીં, બીજા નશા તો ચડે ને ઉતરે, પણ આવો આ નામનો નશો ચડે ને તો ઉતરે નહીં પાછો. આઠે પોરને રાત દિવસ જેને રામથી ભરોસો હાચો, પ્રેમ વૈરાગે જેના ચિત્ત ચડી અખંડ ઘરમાં વાસો. પ્રેમને વૈરાગ આ મેન છે. જો પ્રેમને વૈરાગ જો ન હોય ને ભક્તિમાં તો આ ન થાય, અખંડ ઘરમાં વાસો એનો ન થાય. પછી કીધું કુડિયા ન પીવે, કપટી ન પીવે. આ કુડિયા અને કપટીનું કામ નથી, અજ્ઞાની છે એ અરગા ભાગે. આપણે ન સમજાય તો કે ભાઈ આ કુડિયા કપટીનું કામ નથી. આપણે પહેલાં એ વાત થઈ ને કે આડી ત્રાટી કીએ છે કુળને કપટ, એટલે કુંભારામ બાપુ કીધું કુડિયા ન કુડિયા ન પીવે, કપટી ન પીવે, અજ્ઞાની અરગા ભાગે. વિષયમાં જેના મરણ હોય અમૃત ક્યાંથી જાગે? આ તો અમૃત જેવી વસ્તુ. એના મન છે એ વિષયમાં શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધમાં પડ્યા છે, એના અમૃત ક્યાંથી? આ તો અમૃત જેવી વસ્તુ, એ ક્યાંથી જાગે?
મરજીવા સંતોએ આ નશો પીધો, થઈ ગયા બોલતા નહીં. જે મરજીવા મનને માર્યું છે, મન મેવાસીને, એની વાત કરી. એવા સંતો જે હતા ને એની આ નશો પીધો. કે આ મનથી બધું એ ભાવે છે એની વાત નથી, એનું કામ નથી. મનને જેને માર્યું છે એનું કામ. એની અત્યારે વાણિયું છે, એની જય બોલાય છે, બધું છે ને. કુંભારામ બાપુના બધા જે જે સંતોની જો વાણી શું કહેવા માંગે, જેમ સંતો કહે છે ને એ પ્રમાણે આપણે રેણીમાં રહીને તો બેડા પાર થઈ જાય, તો થઈ જાય, નકે ન થાય. કે આ વાણી તો આમ કહેવા માંગે છે તો આ એ પ્રમાણે રહેવું પડે આપણે. પછી સંતોએ કીધું કે મેળાને મંડપ કરવા નહીં, એ છે અધુરિયાના કામ. એ કેના કામ છે? કે અધુરિયાના. અધુરિયા કેને કહેવાય? હાથમાં દીવો ને નર કુએ પડવા જાય એ નર અધુરિયા કહેવાય. કે આપણાને દીવો હાથમાં છે, સામે દેખાય છે, કૂવો છે ને પડીએ, એ અધુરિયા કહેવાય. એવું છે ને, આપણાને જ્ઞાન સમજાવી દીધું સંતોએ, બધી ખબર છે પરિપૂર્ણ. હાથમાં દીવો છે, જ્ઞાન છે, અને તોય પડીએ તો
અરે અરે.
આ ખોટું છે, છતાંય કરીએ તો એ અધુરિયા કહેવાય. એ છે અધુરિયાના કામ. ગંગા સતી એમ જ બોલ્યા કે તો દર્શાય પરિપૂર્ણ રામ, કે જો પરિપૂર્ણ રામના આપણે દર્શન કરવા હોય ને તો આ બધું આવી રીતે રહેવું પડશે. જો મનને ડગાવવું નહીં, કે મેરું ભલે ને ડગે પણ મનડા ન ડગે, ભાગી પડે ભલે બ્રહ્માંડ, વિપત્તિ પડે તો વણસે એ હરિજનના પ્રમાણ. કે ગમે એવું થાય તો એને મન ડગે નહીં. ખબર છે આ તો બધું સુખ દુઃખ આ બધું છે કર્મ આધીન છે, આવું સમજાઈ ગયું છે ને એમ ગુરુ મહારાજે સમજાયું આપણે કે સુખ દુઃખની આવે નહીં હેડકી આઠે પોર રે આનંદમાં, એ મન પછી ડગે નહીં. આવું મન થઈ જાય છે એમ બધા સંતોન થઈ ગયું થઈ જાય. એટલે આપણે એવું મન કરવાનું છે, આમાંથી નીકળી જવું હોય, લક્ષ ચોરાસીમાંથી છૂટવું હોય ને તો આવું પરમાત્માની ઓળખાણ કરવી હોય, આત્માની ઓળખાણ કરવી હોય તો આ ભજન કરવું પડશે. ભજનમાં આળસ ના મળે. સવારે આજનું જે કીધું ને, સવારે વહેલા ઉઠીને ચાર વાગે ચારથી છના ગાળામાં ભજન કરી દેવું. સંધ્યા ટાણે કે હુતી હુતા પહેલાં આપણને જે જે સંતોએ સમજાવ્યું એ પ્રમાણે ભજન કરવું. ભજન વગર આ થશે નહીં. ભજનમાં આરામ કરીએ છીએ ને એટલે આ બીજું બધું ઉછાળ આવે છે. આ બધા ઉછાળ આવે ને અમુક કામ, ક્રોધ, લોભ, મોહ, માયાના બધા જે કંઈ એટલે આવે, ને કે ના આવે. ક્યારેક ક્યારેક આપણને એમ થાય કે આ તો ભગત કેમ આમ છે, આ તો ક્રોધ આવી જાય ને ક્યારેક આ બધી અગ્નિ ક્યાંથી આવી જાય છે.
તો ઉપદેશ લીધેલ છે, વળી અકળાઈ જાય છે. આ બધું કેમ થાય છે? કેમ કે થતું નથી, હજી મનને વશ નથી કર્યું. જેને જેને મન વશ કર્યું ને એના કાંઈ ના, એને શાંત થઈ જાય. એના મુખમાંથી ખોટો સવાલ સવાલ ન નીકળે. કોઈનું દિલ દુભાય ને કોઈનું મન દુભાય એવો શબ્દ ન નીકળે. એનું નામ ભગત કહેવાય, એનું નામ સંત કહેવાય. એમ એટલે આપણને સંતો એવા મળ્યા છે, એ પ્રમાણે કરી જવું, એ પ્રમાણે રેણીમાં રહેવું. રેણી વગર કેણી નકમી છે. કીધું છે ને કે કેણી છે એ મિશ્રી ખાણ અને રેણી લોઢા જાણ. કેણી તો મીઠી છે અને રેણી છે એ કઠિન છે, એટલે રેણીમાં પરિપૂર્ણ રહેવું તો જ આપણને મરમ જણાશે. ને કે બોલીએ સદગુરુ મહારાજ.